દેશભરમાં સ્વચ્છ શહેરોમાં બીજો નંબર હાંસલ કરનાર સુરત શહેરના પુણા વિસ્તારની શાંતિનિકેતન સોસાયટીમાં છેલ્લા 4 દિવસથી ડોર ટુ ડોર ગાર્બેજની ગાડીઓ કચરો ઉપાડવા માટે નહીં આવતા પાલિકા સામે રોષ ભરાયેલા રહીશોએ સોસાયટીની બહાર જાહેરમાં કચરો ઠાલવી વિરોધ પ્રદર્શન કર્યું હતું.
પુણા ગામ ખાતેના શાંતિ નિકેતનના સોસાયટીના સ્થાનિકોએ જણાવ્યા મુજબ છેલ્લા 4 દિવસથી ડોર ટુ ડોર ગાર્બેજની ગાડીઓ સોસાયટીમાં ન આવતા અહીં કચરાનો ઢગલો થઈ ગયો હતો. આ બધે જ્યારે પણ મહાનગરપાલિકામાં ફરિયાદ કરવામાં આવે તો સામેથી ગાર્બેજની ગાડી રિપેરિંગમાં હોવાનું કારણ આપવામાં આવ્યું હતું. આ બધે અવારનવાર પાલિકાના અધિકારીઓએ જાણ કરવા છતાં ડોર ટુ ડોર ગાર્બેજની ગાડીઓ કચરો લેવા આવતી જ નહોતી. તેથી પાલિકાની આ કામગીરીથી કંટાળીને રવિવારે સોસાયટીના રહીશો એકત્ર થયા હતા અને સોસાયટીના ગેટ બહાર જ કચરો નાખી વિરોધ કર્યો હતો. વિરોધ પ્રદર્શન કરતા પાલિકાની ટીમ દોડતી થઈ જવા પામી હતી. માત્ર 2 કલાકની અંદર ડોર ટુ ડોરની ગાડી આ સોસાયટીમાં આવી પહોંચી હતી અને રસ્તા પર ફેંકી દેવેલી કચરો ઉંચકી લીધો હતો. આમ સુરત મહાનગરપાલિકા દ્વારા પોશ વિસ્તારમાં સ્વચ્છતા રાખી સ્લમ અને છેવાડાના વિસ્તારો સાથે ઓરમાયું વર્તન કરાઈ રહ્યું હોવાના પણ આક્ષેપ કરાઈ રહ્યા છે. તે પુણા વિસ્તારમાં ક્યારે ગંદકીથી સ્થાનિકોને છુટકારો મળશે અને ડોર ટુ ડોર ગાડીઓ સમયસર આવશે કે કેમ તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.